નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Mitesh J Patel, Assistant Professor in Mathematics, આપ સર્વેનું તમારી પોતાની જ યુટ્યુબ ચેનલ Mitesh Mathsમાં સ્વાગત કરું છું. ધોરણ દસ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે આપણે સાત પોઈન્ટ એક અને તેનાથી અગાઉ બધા જ એક્ઝામ્પલ્સ કમ્પ્લીટ કર્યા છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો જોઈ લેશો. આજના આ લેક્ચર્સમાં આપણે વિભાજન સૂત્ર ઉદાહરણ છ અને ઉદાહરણ સાત જોવાના છીએ. તો ફટાફટ પહેલાં વિભાજન સૂત્ર જોઈ લઈએ. નોટબુક, બોલપેન લઈ સાથે જોડાઈ જઈએ. તો અહીંયા તમારી પાસે એક્સ અક્ષ છે, અહીંયા આ વાય અક્ષ છે. એ એક્સ વન વાય વન અને B X two Y two જેના અંત્ય બિંદુઓ હોય તે રેખાખંડ એબી પર કોઈક બિંદુ પી એક્સ વાય આવેલું છે, જે એબી રેખાખંડનું એમ વન જેમ એમ ટુના ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો અહીંયા શું કહેવા માંગે છે કે એપી ડિવાઇડેડ બાય પીબી કરવામાં આવે તો આ એમ વનની ગુણ એમ વન ભાગ્યા એમ ટુ આપણને મળી જાય છે. એટલે એપી ભાગ્યા પીબી કરવામાં આવે તો M one by M two છે, એટલે એ એક્સ વન વાય વન યામ આપણને આપેલા હશે, B X two Y two યામ પણ આપણને આપેલા હશે. તો આપણે પીના યામ શોધવાના છે, જેમાં આપણને ગુણોત્તર પણ આપેલો હશે. તો બહુ ઇઝી સૂત્ર છે, આપણે ફટાફટ ગણતરી કરીશું, પણ પહેલાં એ સૂત્ર કેવી રીતે મળે છે એની એક ફટાફટ નજર કરી દઈએ. તો અહીંયા તમારી પાસે P X one Y one A P X Y છે, A X one Y one, B X two Y two. તો અહીંયા જુઓ, પી એ ક્યુ એક ત્રિકોણ છે, બી પી સી બીજો ત્રિકોણ છે. ત્રિકોણમાં સમરૂપતા માટે ખુખું શરત પ્રમાણે વિચારો તો આ બંને સમરૂપ ત્રિકોણ થાય છે. તો અહીંયા હું લખી દઉં કે ભાઈ પી એ ક્યુ ત્રિકોણ જે છે એ સમરૂપ થાય છે ત્રિકોણ બી પી અને સી જોડે. તો હવે જો સમરૂપ ત્રિકોણ હોય તો આપણે શું ભણી ગયા છીએ? તો ભાઈ એપી ભાગ્યા પીબી કરવામાં આવે તો એ જ વસ્તુ તમને કેટલી મળે? એક્યુ ભાગ્યા પીસી થાય અને એ જ ગુણોત્તર તમને કેટલો મળે? પીક્યુ ભાગ્યા બીસી મળે. તો એટલે કે જો આ ભાગ્યા આ બરાબર આ ભાગ્યા આ થાય, બરાબર આ ભાગ્યા આ થશે, એટલે આ ગુણોત્તર આપણને સરખો મળશે. એપી ભાગ્યા પીબી તો કેટલો છે આપણી પાસે અહીંયા? આ M one by M two છે. હવે અહીંયા એક્યુ ભાગ્યા પીસી કેટલો થશે એ જોઈએ છે આપણે. તો ચલો અહીંયા, તો હવે અહીંયા આપણને ખ્યાલ જ છે, બધું એકદમ સરસ ભણી ગયા છે યામ ભૂમિતિમાં. તો આ અંતર કેટલું હોય? એક્સ વન હોય, એક્સ એમ જેટલું. આ અંતર કેટલું હોય? વાય વન હોય.
પી એક્સ વાય માટે આ અંતર કેટલું હશે? વાય હશે અને આ અંતર કેટલું હશે? એક્સ હશે. એટલે એક્યુ કેટલું થાય? તો આર એસ થાય અને આર એસ કેટલું થાય? તો એક્સ માઇનસ એક્સ વન. એટલે એક્યુ બરાબર એક્સ માઇનસ એક્સ વન. ચલો, પીસી માટે વિચારો. તો પીસી માટે અહીંયા આ ટોટલ અંતર કેટલું થશે? તો બીનો એક્સ યામ એટલે એક્સ ટુ થશે. આ અંતર કેટલું થશે? એટલે બીનો વાય યામ એટલે વાય ટુ થશે. તો હવે ચલો, પીસી બરાબર એસટી થાય. એસટી બરાબર એટલે ટોટલ એક્સ ટુમાંથી એક્સ બાદ થાય તો નીચે એક્સ ટુ માઇનસ એક્સ. તે જ પ્રમાણે ચલો, પીક્યુ માટે વિચારીએ આપણે. તો હવે પીક્યુ આ તો ટોટલ વાય છે, એમાંથી આટલું અંતર વાય વન બાદ થાય તો એ થશે Y minus Y one. B C માટે વિચારો ચલો, તો ટોટલ વાય ટુ છે, એમાંથી વાય બાદ થાય તો વાય ટુ માઇનસ વાય થાય. તો હવે આપણને સૂત્ર તો કહી જ દીધું હશે કે ભાઈ આ સૂત્ર છે, બધા સાહેબો તમને કહી દેશે, બધી બુકમાં લખ, પણ કેવી રીતે ડિરાઈવ થાય છે એ આપણે ધ્યાનથી સમજવું પડે. ક્લિયર? તો હવે અહીંયા આ બંનેનું લઈએ આપણે તો શું થશે? ચલો, તો એમ વન જોડે M one X two minus M one X બરાબર M two X minus M two X one. તો હવે ચલો, એક્સ વાળા બંને પદ એક બાજુ લઈ લઈએ. તો અહીંયાથી એમ ટુ એક્સ અને માઇનસ માઇનસ પ્લસ થશે એટલે M one plus M two X. અહીંયા એમ વન એક્સ ટુ છે, માઇનસ અહીંયા પ્લસ લઈ જાય તો એમ ટુ એક્સ વન. તો અહીંયાથી શું થશે? M one X two plus M two X one divided by M one plus M two કરવામાં આવે તો તમને શું મળી જાય? એક્સ મળી જાય. એટલે આપણે એ એક્સ વન વાય વન હોય, B X two Y two હોય, એનું એમ વન જેમ એમ ટુના ગુણોત્તરમાં વિભાજન કરતું બિંદુ પી એક્સ વાય હોય તો તેનો એક્સ યામ કેવી રીતે મળે? M one X two plus M two X one upon M one plus M two. તે જ પ્રમાણે જો તમે આ બંનેને સરખાવો તો આપણને શું મળી જાય? વાય બરાબર M one Y two plus M two Y one upon M one plus M two. એટલે હવે તમે આ ગણતરી બરાબર સમજી ગયા હોય તો હવે આ ગણતરી કંઈ એક્ઝામમાં આવવાની નથી. તો હવે પછી તમે એમ કહી શકો, ઓકે ભાઈ, હવે મારે સૂત્ર યાદ રાખવું છે, તો રાખી શકો. પણ એટલીસ્ટ તમને એઝ અ મેથેમેટિક્સ સ્ટુડન્ટ્સ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ આ સૂત્ર ડિરાઈવ કેવી રીતે થાય છે. તો સૂત્ર યાદ રહી ગયું છે બધાને કે ભાઈ A X one Y one B X two Y ટુનું M one જેમ એમ ટુના ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુ પી એક્સ વાય હોય તો એક્સ બરાબર M one X two plus M two X one upon M one plus M two અને વાય બરાબર M one Y two plus M two Y one upon M one plus M two થશે. એટલે કે A X one Y one, B X two Y two જેના અંત્ય બિંદુઓ હોય A X one Y one અને B X two Y two જેના અંત્ય બિંદુઓ હોય તેવા રેખાખંડનું એમ વન જેમ એમ ટુના ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ બરાબર યાદ રાખી લઈએ. પી શું થશે? M one X two plus M two X one upon M one plus M two, M one Y two plus M two Y one upon M one plus M two થશે. હવે આના સ્પેશિયલ કેસીસ વિચારી લઈએ કે જો ભાઈ અહીંયા મને એમ વન જેમ એમ ટુ એટલે ટુ જેમ થ્રી હોય, થ્રી જેમ ફાઇવ હોય તો બરાબર છે. પણ કદાચ એવું બને કે ગુણોત્તર કે જેમ વન હોય તો, મતલબ આ પાછળનો અંક વન હોય એટલે થ્રી જેમ વન, ફોર જેમ વન, ફાઇવ જેમ વન હોય તો આમાં જ હા મૂકી શકાય. પણ કદાચ એનાથી થોડુંક ઇઝી પહેલાંથી જ બરાબર સમજી લીધું હોય તો આપણને ગણતરીમાં બહુ મહેનત કરવી પડે નહીં. આમે તમે અહીંયા જો એમ વનની જગ્યાએ કે મૂકી દેશો તો કે એક્સ ટુ, આ એમ ટુ વન છે એટલે K X two plus X one upon K plus one, K Y two plus Y one upon K plus one. તો હવે આપણે આમાં મૂકવું એના કરતાં યાદ જ રાખી દઈએ તો બિંદુ પી શું થશે? ચલો એમ વનની જગ્યાએ શું છે તમારી પાસે? કે છે, એટલે K X two plus X one upon K plus one, K Y two plus Y one upon K plus one. એટલે ફટાક દઈને તમને યાદ રહી જાય કે ભાઈ જો ગુણોત્તર ટુ જેમ થ્રી, ફોર જેમ ફાઇવ, સેવન જેમ નાઇન એવો હોય તો એમ વન એમ ટુનો ઉપયોગ કરવાનો. પણ જો ગુણોત્તર થ્રી જેમ વન, ફાઇવ જેમ વન, સેવન જેમ વન એવો આપ્યો હોય તો K X two plus X one upon K plus one, K Y two plus Y one upon K plus one બરાબર યાદ રહી જવું જોઈએ. હવે જો તમને એવું કે ભાઈ કે આ A X one Y one અને બી એક્સ ટુ વાય ટુનું મધ્ય બિંદુ મારે જોઈએ છે, તો મધ્ય બિંદુ શું કરે? વન જેમ વનના ગુણોત્તરમાં વિભાજન કરે. એટલે આ બાજુ પાંચ એકમ હોય તો આ બાજુ પાંચ, પાંચ ભાગ્યા પાંચ કરો એટલે વન જેમ વન. સાત એકમ હોય આ બાજુ સાત એકમ હોય તો સાત ભાગ્યા સાત. તો જો મધ્ય બિંદુ હોય તો જો પી એ એબીનું મધ્ય બિંદુ હોય તો ચલો પીના એમ શું થાય? બરાબર યાદ રાખી દઈશું. મધ્ય બિંદુ એટલે એમ વન પણ એક છે, એમ ટુ પણ એક છે, એટલે આ વન વન એટલે X two plus X one, નીચે વન વન છે તો ટુ થઈ જશે, Y two plus Y one અને નીચે શું થઈ જશે? ટુ થઈ જશે. એટલે કદાચ તમે એક્સ ટુ પ્લસ એક્સ વનની જગ્યાએ X one plus X two by two લખો, Y one plus Y two by two લખો તો પણ ચાલી જશે. એટલે બરાબર યાદ રાખી દઈશું કે જો થ્રી જેમ ફોર, ફાઇવ જેમ સેવન એવો ગુણોત્તર હોય તો આ સૂત્ર વાપરીશું. થ્રી જેમ વન, સેવન જેમ વન, નાઇન જેમ વન, પાછળ વન હોય તો આ ગુણોત્તર વાપરીશું. અને જો તમને એવું કહેવામાં આવ્યું હોય કે ભાઈ મધ્ય બિંદુ જોઈએ છે તો X two plus X one by two, Y two plus Y one by two આપણે સૂત્ર વાપરીશું.
ચલો જોઈએ ઉદાહરણ નંબર છ. બિંદુઓ A four minus three, B eight ફાઇવને જોડતા રેખાખંડનું થ્રી જેમ વનના ગુણોત્તરમાં અંતઃ વિભાજન કરતા બિંદુના યામ શોધો. એટલે જો એ બીના વચ્ચે અંદર કોઈ બિંદુ હોય તો એને અંતઃ વિભાજન કહીએ છીએ આપણે. આ તમારા સિલેબસમાં જે છે એમાં બધા બધા અંતઃ વિભાજનના જ એક્ઝામ્પલ છે, એટલે બાહ્ય વિભાજન છે નહીં, એ આગળના ધોરણમાં તમે ભણશો. તો ચલો અહીંયા શું લખીશું આપણે કે અહીં એ ફોર માઇનસ થ્રી બરાબર A X one Y one અને બી એટ ફાઇવ બરાબર B X two Y two તથા એમ વન જેમ એમ ટુ લો કે તમને એવું વિચાર આવે કે ના સાહેબ, મારે તો હવે પેલો તમે કે જેમ વન શીખવાડ્યું છે તો કે જેમ વન લઈ લઉં કારણ કે વન છે, તથા કે જેમ વન બરાબર થ્રી જેમ વન છે. ધારો કે અંતઃ વિભાજન કરતું અંતઃ વિભાજન કરતા બિંદુના યામ પી એક્સ વાય હોય તો ચલો એક્સ બરાબર આપણે કે જેમ વન વાળું સૂત્ર લખ્યું છે તો K X two plus X one upon K plus one. તો ચલો કેની કિંમત કેટલી છે અહીંયા? ત્રણ. એક્સ ટુ કેટલા છે? આઠ. એક્સ વન કેટલા છે? ચાર. અને કે પ્લસ વન એટલે ચાર. તો અહીંયા આઠ તરી ચોવીસ અને ચાર અઠ્યાવીસ ભાગ્યા ચાર કરવામાં આવે તો અહીંયા તમારી પાસે સાત ચોક અઠ્યાવીસ, એટલે એક્સ બરાબર શું મળી જાય છે આપણને? સાત મળી જાય છે. તો ચલો હવે બીજું વાય બરાબર K Y two plus Y one upon K plus one, એટલે કે છે આપણી પાસે ત્રણ, વાય ટુ કેટલા છે? પાંચ. જો અહીંયા વાય વન વાય ટુમાં અદલા બદલી થઈ ગઈ ને તો પછી જવાબ તમારો જુદો આવશે અને જવાબ ખોટો પડશે. એટલે આપણે A X one Y one અને B X two Y two ધ્યાનથી લખવાના જ છે. ચલો તો વાય વન કેટલું છે? Minus three upon K plus one એટલે ફોર. તો પાંચ તરી પંદર માઇનસ ત્રણ ભાગ્યા ચાર એટલે પંદરમાંથી ત્રણ જાય એટલે બાર, બાર ભાગ્યા ચાર કરવામાં આવે એટલે ત્રણ. તો આપણી પાસે બિંદુ શું મળી ગયું છે? તો માગેલ બિંદુ માગેલ બિંદુ પી શું થશે તમારી પાસે? સેવન થ્રી મળે. અહીંયા સુધી તમે લખી દો એટલે તમારો કમ્પ્લીટ જવાબ સાચો બની જાય. તો શું ખ્યાલ આવી ગયો તમને? ઉદાહરણ નંબર છમાં four minus three eight five બે બિંદુઓ છે, એ રેખાખંડનું થ્રી જેમ વનના ગુણોત્તરમાં વિભાજન કરતું બિંદુ આપણે જોઈએ છે, તો આપણને મળી ગયું છે. કદાચ તમને એવું કહેવામાં આવ્યું હોત કે આ થ્રી જેમ ટુના ગુણોત્તરમાં વિભાજન કરતું બિંદુ, તો થ્રી જેમ ટુ માટે હવે તમારે આ સૂત્ર નહીં ચાલે. તો M one X two plus M two X one upon M one plus M two, M one Y two plus M two Y one upon M one plus M two વાળું સૂત્ર ઉપયોગ કરવો પડશે. તો ચલો ટ્રાય કરી લેજો. આ થ્રી જેમ વન છે એની જગ્યાએ થ્રી જેમ ટુ ગુણોત્તર લઈ અને ફટાફટ તમારો જે જવાબ આવે એ કમેન્ટ બોક્સમાં મને જણાવજો. આગળ વધીએ, ઉદાહરણ નંબર સાત જોઈએ. બિંદુ માઇનસ ફોર સિક્સ એ બિંદુઓ એ માઇનસ સિક્સ ટેન અને બી થ્રી માઇનસ એટને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે? એટલે અહીંયા જુઓ, તમને ગુણોત્તર નથી આપેલો, જે ગુણ વિભાજન કરતા બિંદુના યામ આપેલા છે, એટલે આપણે ગુણોત્તર શોધવાનો છે. એટલે દસમાની એક્ઝામ માટે બેઝિક મેથ્સ હોય કે સ્ટાન્ડર્ડ મેથ્સ હોય, આ ટાઈપના એક્ઝામ્પલ આગળના સ્વાધ્યાયમાં પણ છે. ખૂબ જ આઈએમપી એક્ઝામ્પલ આ કહી શકાય. હું તમને અહીંયા ગુણોત્તર શોધવાનો છે એટલે બે રીતે સમજાવીશ. એમ વન એમ ટુ લઈને આપણે પણ સમજીશું અને કે જેમ વન ગુણોત્તર લઈને પણ આપણે એને સમજીશું. પછી તમને એવું લાગે કે જે ઇઝી પડે છે એ પ્રમાણે તમે દાખલો ગણી શકો. તો હવે અહીંયા ચલો શું આપેલું છે અહીંયા? તો બિંદુ પી માઇનસ ફોર સિક્સ એટલે કે પી એક્સ વાય છે તથા એ માઇનસ સિક્સ ટેન એટલે કે A X one Y one છે આપણી પાસે, અને બી થ્રી માઇનસ એટ એટલે કે B X two Y two છે આપણી પાસે. તો અહીંયા એ આપેલું છે, બી આપેલું છે, બિંદુ પી આપેલું છે. હવે આપણે એમ વન જેમ એમ ટુ એટલે એમ વન ભાગે એમ ટુ શોધવું છે તો હું ગણતરી બતાવીશ, અને કે જેમ વન લઈને શોધવું છે તો પણ હું ગણતરી તમને બતાવું છું. તો પહેલાં આપણે એમ વન જેમ એમ ટુ લઈએ. ધારો કે વિભાજનનો ગુણોત્તર વિભાજનનો ગુણોત્તર એમ વન જેમ એમ ટુ છે, તો અહીંયા એક્સ બરાબર શું થાય? M one X two plus M two X one upon M one plus M two. હવે અહીંયા આપણે કિંમત મૂકી દઈએ તો એક્સની કિંમત કેટલી છે આપણી પાસે અહીંયા? માઇનસ ચાર છે. એમ વન શોધવાનું છે આપણે, એમ વન એક્સ ટુ કેટલા છે આપણી પાસે? ત્રણ. એમ ટુ પણ શોધવાનું છે, એટલે એમ વન ભાગ્યા એમ ટુ શોધવાનું છે. એક્સ વન કેટલા છે આપણી પાસે? માઇનસ છ, અને નીચે M one plus M two.
તો હવે અહીંયા જુઓ, minus four M one minus four M two બરાબર three M one minus six M two. એટલે હવે એમ વનનું બધું જ ટર્મ એક બાજુ લઈ લઈએ તો અહીંયાથી માઇનસ ફોર એમ વન અને થ્રી એમ વન બે ભેગા થઈ જાય એટલે સેવન એમ વન થશે. Minus four M two six M two plus અહીંયા આવે એટલે ટુ એમ ટુ થશે. તો હવે અહીંયા મારે એમ વન ભાગ્યા એમ ટુ જોઈએ છે, એમ વન જેમ એમ ટુ, તો એમ ટુને હું જમણી બાજુ છેદમાં લઈ જાઉં તો અહીંયા શું થશે? ટુ બાય સેવન થઈ જશે. એટલે એમ વન જેમ એમ ટુ જે આપણને ગુણોત્તર શોધવાનો કીધો છે એ ટુ જેમ સેવન મળી જાય છે. હવે આ ગુણોત્તર આપણે વાય એમ માટે ચેક કરવો પડે અને પછી જ આપણે કહી શકાય કે ઓકે હા ભાઈ બરાબર છે, આ જે માઇનસ ફોર સિક્સ છે એ બિંદુ એ X one Y one B X two Y ટુને જોડતા રેખાખંડનું ટુ જેમ સેવનના ગુણોત્તરમાં વિભાજન કરે છે. પણ એ વાય એમની પ્રોસેસ હું તમને પછી બતાવું છું. પહેલાં કદાચ તમે આ એમ વન એમ ટુનું સૂત્ર ન લખ્યું હોત અને કે જેમ વનનું સૂત્ર લખ્યું હોત તો શું થાત એ કહી દઉં છું. એટલે આના ઓરમાં ધારો કે એક્સ બરાબર K X two plus X one upon K plus one વાળું સૂત્ર વાપર્યું હોત તો તો તમારી પાસે એક્સ કેટલો છે? માઇનસ ચાર, એક્સ ટુ કેટલા હતા આપણી પાસે? ત્રણ, અને એક્સ વન કેટલા છે? માઇનસ છ, નીચે કે પ્લસ વન. તો આ અહીંયા ગુણાઈ જશે તો minus four K minus four બરાબર થ્રી કે માઇનસ સિક્સ. તો આ થ્રી કે છે, માઇનસ ફોર કેને જમણી બાજુ લઈ જાઓ તો સેવન કે થઈ જાય, માઇનસ ફોર છે અહીંયા આવે તો પ્લસ થઈ જાય તો ટુ થઈ જાય, તો કે બરાબર શું મળી જાય આપણને? ટુ બાય સેવન. એટલે એમ વન જેમ એમ ટુ કે જેમ વનનો જે ગુણોત્તર છે એ આપણને ટુ જેમ સેવન મળી જાય છે. એટલે જો તમને કદાચ આ ઇઝી લાગતું હોય તો આ પ્રમાણે ગણી શકો, તમને એવું થાય કે ના સર મને આ ઇઝી લાગે છે તો આ પ્રમાણે પણ તમે ગણી શકશો. સમજાય છે? હવે આપણે વાય એમ ચેક કરવા પડે, એટલે આ વસ્તુ જે છે એ આના ઓરમાં છે, કદાચ આ ગણો અથવા આ ગણો, પણ હવે વાય એમ તપાસવા પડશે. તો વાય એમ માટે તપાસીએ આપણે, તો ચલો વાય એમ શું થાય? હવે અહીંયા જો એમ વન જેમ એમ ટુનો ગુણોત્તર છે તો M one Y two plus M two Y one upon M one plus M two. તો એમ વન એટલે ટુ, વાય ટુ કેટલા છે આપણી પાસે? માઇનસ આઠ, સાત, વાય વન કેટલા છે આપણી પાસે? દસ, અને છેદમાં M one plus M two એટલે ટુ પ્લસ સેવન કરો તો નાઇન થાય. તો અહીંયા માઇનસ સોળ અને અહીંયા સિત્તેર ભાગ્યા નવ.
તો અહીંયા સિત્તેરમાંથી સોળ બાદ કરવામાં આવે તો કેટલા વધશે? ચોપન વધશે, ભાગ્યા નવ. તો વાય બરાબર નવે છગે ચોપન. તો વાય એમ કેટલો મળી ગયો આપણને? છ. તો વાય એમ તો છ હતો જ, બરાબર છે. હા, એટલે તમારે જો કોઈ એમ કે વાય એમ ચેક નહીં કરવાના તો ખોટું પડશે. વાય એમ તમારે ચેક કરવો જ પડે. તો વાય એમ ચેક કરી લઈએ આપણે. ગુણોત્તર મળી ગયો છે, તો આપણે હવે કહી શકીશું કે હા, કે બિંદુ માઇનસ ફોર સિક્સ. હવે એક લાઈન તમારે શું લખવાની રહેશે? બિંદુ માઇનસ ફોર સિક્સ એ બિંદુઓ minus six ten B three minus એટને જોડતા રેખાખંડનું ટુ જેમ સેવનના ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો ઉદાહરણ નંબર સાત અને અગાઉ આપણે જોયું ઉદાહરણ નંબર છ, તમને બરાબર સમજાઈ ગયું છે. જો વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને Mitesh Maths channel share કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.